નરેન્દ્રભાઈ મોદીના સમયમાં જે જે કાર્યો થયા લાજવાબ છે સાહેબ. એક એક ગેરંટી તમે જુઓ તો ખરા. આ સુરતની અંદર પીએમ આવાસ યોજના, મોટા વરાછાની અંદર જે વિસ્તારમાં સિત્તેર એંસી લાખનો ફ્લેટ થાય છે ત્યાં નરેન્દ્રભાઈ મોદીએ આપણને સાત લાખની અંદર ફ્લેટ આપી દીધો મિત્રો. આનાથી વધારે મહાનતા તો આપણા પ્રધાનમંત્રીને આપણે કેટલી ગાવી. આવા યશસ્વી વડાપ્રધાન મળે આપણને. આપણા દરેકે દરેક હિન્દુ ધર્મના આસ્થાના સ્થાનો મિત્રો, અયોધ્યા ધામ નિર્માણ થયું, મંદિર પૂર્ણ થયું, મંદિરની પ્રતિષ્ઠા થઈ, મંદિરની આરતી થઈ. તમે ઝીણવટભરી દ્રષ્ટિએ જોજો, નરેન્દ્રભાઈ મોદીની ગેરંટી એટલી બધી મજબૂત હોય છે ને, જ્યારે કાર્ય પૂર્ણ થાય ને ત્યારે આનો ખરો આનંદ આવે. અને એ ખરો આનંદ આજ મને તમને ઐતિહાસિક ઘટનાના સાક્ષી બનાવ્યા. વર્ષોથી રામ મંદિરનો મુદ્દો પેન્ડિંગ હતો. પૂર્વની કેન્દ્ર સરકારો એ મુદ્દા ઉપર ચૂંટણીઓ લડતી લડતી અત્યાર સુધી મુદ્દો લટકાવી રાખેલો. આપણા ભગવાનનું ઘર નહોતું બનાવવા દેતા. જેવા નરેન્દ્રભાઈ મોદી ગાદીએ બેઠા, રામ મંદિરમાં રામ મંદિરનું કાર્ય શરૂ થઈ ગયું અને જોત જોતામાં રામ મંદિર પૂર્ણ થયું અને નરેન્દ્રભાઈ મોદીના કાર્યકાળની અંદર રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને આપણા આખા વર્લ્ડના હૃદય સમા રામ અયોધ્યા ધામની અંદર બિરાજ્યા મિત્રો. હિન્દુ ધર્મ માટે બધા એક છે મિત્રો, પણ અત્યાર સુધી આ કાર્ય સફળ નહોતું થવા દેતા. કંઈક લોકો પોતાની મનની ઈચ્છાઓ પૂરી કરવા કાર્યને આગળ આગળ ધપાવ્યા હતા, પણ નરેન્દ્રભાઈ મોદી જેવા ગાદી આવ્યા, પહેલું કાર્ય આ પૂર્ણતાને આરે પહોંચાડી અને આપણને ભગવાન રામનું ઐતિહાસિક મંદિર આપણને નિર્માણ કરાવીને આ સાક્ષાત ભગવાન રામચંદ્ર બિરાજે. આનંદિત સાહેબ, અયોધ્યામાં જાઓ, ભાવ વિભોર થઈ જાઓ સાહેબ. આ નરેન્દ્રભાઈ મોદી મેળા તમે એની સામું જોજો. દરેકે દરેક ઇલેક્શનની અંદર બહુમતી સ્પષ્ટ મળવી જોઈએ. આ નેમ અને નેમ આપણા ગુજરાતી ભાઈઓ રાખજો. ગુજરાતનું ગૌરવ એવા આપણા નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ મિત્રો, વર્લ્ડની અંદર જેમને આદરપૂર્વક આ સ્થાન મળે છે, શા માટે? તો કે મોદી સાહેબની ગેરંટી મજબૂત હોય, દોસ્તી હોય તો એ મજબૂત હોય. કોઈ પણ દેશની અંદર યુદ્ધ જેવી પરિસ્થિતિ હોય ને ત્યાં માનવ સહાયતા પહેલી ભારતની પહોંચાડે છે નરેન્દ્રભાઈ મોદી. પ્લાન ભરીને તરત બધી વસ્તુઓ, માનવ સમાજને જરૂરિયાતની વસ્તુઓ મોકલી દે સાહેબ. આ પ્રધાનમંત્રી છે સાહેબ. વખત આવે સાહેબ એક્શન પણ લઈ લે છે અને વખત આવે દિલની દાતારી બતાવી દે છે સાહેબ. ઇઝરાયલના ગાઝા પટ્ટીનું યુદ્ધ હાલતું હોય ત્યારે ગાઝા પટ્ટીની અંદર પ્લાન ભરીને આપણા મોદી સાહેબ મોકલાવે, માનવતાને નાતે, માનવતાને નાતે. અને ઇઝરાયલ આપણા પરમ મિત્ર છે મિત્રો. આવી ઘટનાઓ આ પ્રધાનમંત્રીમાં જ જોવા મળે.